સાતમો પાઠ, સલાહ અને મનોપચાર. અંગ્રેજી ભાષાનો કયો શબ્દ સલાહના અર્થમાં વપરાય છે? કાઉન્સેલિંગ. સલાહ પ્રક્રિયાના કેટલા સોપાનો બ્રોમર અને સોસ્ટ્રોમે દર્શાવ્યા છે? સાત. અસરકારક સલાહના લક્ષણો કોણે દર્શાવ્યા છે? પેટરસન. એપીજીએ દ્વારા દર્શાવેલ આચારસંહિતાના મુખ્ય કેટલા વિભાગો છે? ચાર. એનવીજીએ દ્વારા કઈ સાલમાં આચારસંહિતાની ભલામણો થઈ છે? ઓગણીસો ને સાહીઠમાં. મનોપચાર એટલે માનસિક રોગોનો મનોવૈજ્ઞાનિક પદ્ધતિથી ઉપચાર, આ વ્યાખ્યા કોણે આપેલી છે? જેમ્સ ડ્રેવર. મનોવિશ્લેષણાત્મક અભિગમ સાથે કોનું નામ જોડાયેલું છે? ફ્રોઈડ. મુક્ત સાહચર્ય પદ્ધતિ કોણે આપી છે? ફ્રોઈડ. અષ્ટાંગ યોગના કેટલા સોપાનો છે? આઠ. મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પ્રસાર થયેલો છે? ભાવાતીત ધ્યાન. કોના મતે સલાહ એ વ્યવસાયિક તાલીમ પામેલા નિષ્ણાત સલાહકાર અને વ્યક્તિગત બાબતમાં સહાયજંગથી વ્યક્તિ વચ્ચેનો સંબંધ છે? પેટ્રીફોસા, હોફમેન અને સ્પ્લેટ. કોના મતે સલાહની વ્યાખ્યાઓમાં ત્રણ સામાન્ય તત્વો જોવા મળે છે? બ્રોમર અને સોસ્ટ્રોમ. મનોગત્યાત્મક ઉપચાર પદ્ધતિની શરૂઆત કોણે કરી હતી? સિગમન્ડ ફ્રોઈડે. કોના મત અનુસાર સ્વપ્ન એ અજાગ્રત મનના રાજમાર્ગો છે? ફ્રોઈડ. કઈ પદ્ધતિમાં દર્દીને ચિંતા પ્રેરતી હોય તેવી વાસ્તવિક જીવનની પરિસ્થિતિનો સીધો અનુભવ કરાવવામાં આવે છે? વિસ્ફોટ ઉપચાર. બોધાત્મક ઉપચાર પદ્ધતિની શરૂઆત કોણે કરી હતી? આલ્બર્ટ એલિસ અને એરોન બેક. તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ કોણે વિકસાવી છે? એલિસ. યોગસૂત્રની રચના કોણે કરી છે? મહર્ષિ પતંજલિ. મન અને શરીરને સ્થિર કરનાર ચોક્કસ પ્રકારની શારીરિક સ્થિતિની તરીને શું કહેવામાં આવે છે? આસન. સલાહમાં ઓછામાં ઓછા કેટલા માણસો પ્રત્યક્ષ સંપર્કમાં આવે છે? બે, સલાહાર્થી અને સલાહકાર. સલાહની વ્યાખ્યામાં કયા ત્રણ સામાન્ય તત્વો જોવા મળે છે? સલાહાર્થી, સલાહકાર અને પારસ્પરિક આંતરક્રિયા. સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન કયું છે? સલાહાર્થીના આવવાનો હેતુ જણાવો. એપીજીએનું પૂરું નામ જણાવો. American Personnel and Guidance Association. મનોપચારની પ્રક્રિયાના તબક્કાના નામ આપો. આરંભનો તબક્કો, મધ્યનો તબક્કો અને અંતિમ તબક્કો. વાર્તનિક અભિગમનું વર્તનોપચાર નામ કોણે આપ્યું? ઓગણીસો ને પચાસમાં લિન્સલે અને સ્કિનરે વાર્તનિક અભિગમનું મનોપચાર નામ વર્તનોપચાર નામ આપેલું છે. પ્રતીક વિનિમય પદ્ધતિમાં કેવા પ્રતીકો અપાય છે? કાળ કે ધાતુની ચકતી. બોધાત્મક ઉપચાર પદ્ધતિ કોણે આપી? આલ્બર્ટ એલિસ અને એરોન બેકે આપેલી છે. તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ કોણે આપી? આલ્બર્ટ એલિસે. રોજર્સના અભિગમ કયા નામથી ઓળખાય છે? સલાહાર્થી કે અસીલ કેન્દ્રિત અભિગમ.
મનોપચાર અને સલાહ વચ્ચેનો ભેદ કોણે દર્શાવ્યો છે? બ્લોચર, પોઇઠોફ, હોફમેન અને સ્પ્લેટ નામના મનોવૈજ્ઞાનિકે. મનોવિશ્લેષણમાં કયા પગથિયાનો સમાવેશ થાય છે? ભાવવિરેચન, પ્રતિરોધ અને સ્થાનાંતરણ. ભાવવિરેચનમાં દર્દી શું કરે છે? ભાવવિરેચનમાં દર્દી પોતાના બધા જ આવેગોને ઉપચારક સમક્ષ અભિવ્યક્ત કરી દે છે અને પોતે હળવો થઈ જાય છે. કયા પ્રાચીન ભારતીય સાહિત્યમાં મનોપચારની પદ્ધતિઓનો ઉલ્લેખ જોવા મળે છે? તો અર્થવેદ, ચરક સંહિતા, સુશ્રુત સંહિતા, અષ્ટાંગ સૂત્ર, યોગસૂત્ર તથા બૌદ્ધ અને જૈન સાહિત્યમાં મનોપચારની પદ્ધતિઓનો ઉલ્લેખ જોવા મળે છે. મહર્ષિ પતંજલિ યોગના કયા આઠ અંગ દર્શાવ્યા છે? યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. યમમાં કઈ બાબતનો સમાવેશ થાય છે? યમમાં અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહનો સમાવેશ થાય છે. નિયમમાં કઈ બાબતનો સમાવેશ થાય છે? નિયમમાં શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય અને ઈશ્વર પ્રણિધાનનો સમાવેશ થાય છે. પ્રત્યાહાર એટલે શું? પ્રત્યાહાર એટલે બાહ્ય અને આંતરિક ઉદ્દીપકો પરથી ધ્યાનને પાછું ખેંચવું અથવા ત્યાં જતું અટકાવવું. સમાધિ એટલે શું? સમાધિ એટલે ધ્યાન કરનાર અને ધ્યાનના ઉદ્દીપક બંનેનું એકીકરણ, જ્યાં કશું પણ જુદાપણું રહેતું નથી અને અવસ્થા તેવી જે અવસ્થા છે એને સમાધિ કહેવામાં આવે છે. પ્રાણાયામ એટલે શું? પ્રાણાયામ એટલે શ્વાસોશ્વાસની ચોક્કસ પ્રકારની પ્રક્રિયા. Thank you વિદ્યાર્થી મિત્રો. આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.